મારું નામ પારસ ભીડે, હું રાજકોટ કામદારનો પ્રમુખ છું. રાજકોટ મહાનગરપાલિકામાં કાયમી પાર્ટ ટાઈમ સફાઈ કામદારની ભરતીના અંતર્ગત જે 7/3/2024ના રોજ જે જાહેરાત કરવામાં આવી, તેમાં 532 સફાઈ કામદારની ભરતીની જાહેરાત કરવામાં આવી હતી. તેમાં જમીનભાઈ ઠાકર દ્વારા રાજકોટ મહાનગરપાલિકાના જાહેર જાહેર કાર્યક્રમમાં એક જાહેરાત કરવામાં આવી હતી કે ભાઈ, કાયમી સફાઈ કામદારની ભરતી રાજકોટમાં 27 વર્ષ પછી અમે કરવા જઈ રહ્યા છીએ. આ બાબતે જે નીતિ નિયમો છે, એ નીતિ નિયમો આધારે જે ભરતી કરવા જઈ રહ્યા છે, એ ભરતીમાં અમારા સમાજના જે કહેવાતા આગેવાનો છે એ ભરતીના નામે કેટલા બધા પૈસાના તોડો કર્યા છે. આશરે 10થી 12 કરોડ રૂપિયાનું કૌભાંડ કર્યું છે. અમારો મુદ્દો સ્પષ્ટ છે કે જેના ઘરમાં નોકરી નથી અને જે વિધવા બહેનો છે એને જ નોકરી આપવામાં આવે, એના સિવાય અમારી બીજી કોઈ માંગણી નથી. અને આવનારા દિવસોમાં અમારો પૂરો ધ્યાન, અમારું બીજું પૂરું ફોકસ અમારું રાજકોટ મહાનગરપાલિકામાં કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરી કાયમી ધોરણે સફાઈ કામદારની ભરતી થાય એ મારો મુદ્દો રહેશે.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.